સાહેબ બંદગી. સાહેબ સદગુરુ કબીર સાહેબ કહે, સિલવંત સબસો બડા, સિલવંત સબસો બડા, સબ રત્નો કી ખાન, તીન લોક કી સંપદા, તીન લોક કી સંપદા રહી શીલ મેં આન. સાહેબ કહે, શીલવાન બધાથી મોટો છે, શીલવાન બધાથી મોટો છે, તે સંસારના સમગ્ર રત્નોની ખાણરૂપ છે. ત્રણેય લોકની ત્રણેય લોકની સંપત્તિ અને શોભા શીલમાં સમાયેલી છે. સાહેબ નામ સંભારતા, સાહેબ નામ સંભારતા કોટી વિઘ્ન ટરી જાય. રાય ભાર બસંદરા, રાય ભાઈ બસંદરા કેતા ઠાટ જરાય. સદગુરુ કબીર સાહેબ કહે, સાહેબનું નામ સંભાળતા કરોડો વિઘ્ન ટળી જાય છે, કરોડો કરોડો વિઘ્ન ટળી જાય છે. રાય જેટલો અગ્નિનો તણખો, રાય ઝીણો એક રાય જેટલો અગ્નિનો તણખો કેટલાય લાકડા બાળીને મૂકે છે. સાહેબ કહે, સોન શિખર ચડી ઘર કિયા, સોન શિખર ચડી ઘર કિયા ન સહજ સમાધિ લગાય. નામ રતન ધન તહા મિલા, રામ રતન ધન તહ મિલા, સદગુરુ ભયે સહાય. સાહેબ કહે, શૂન્ય શિખર, શૂન્ય શિખર ભવર ગુફામાં પહોંચેલી, શૂન્ય શિખર ભવર ગુફામાં પહોંચી સુરતાએ ઘર કર્યું અને સહજ સમાધિ લગાડી. ત્યાં સદગુરુ કૃપાની સહાય વડે નામરૂપી રત્ન ધન પ્રાપ્ત થયું. ઘટ હી નામ કી આસ કરું, ઘટ હી નામ કી આસ કરું, દૂજી આશા નિરાશ. રહે જો નીર ગંભીર મેં, રહે જો નીર ગંભીર મેં, ન ક્યો વહ મેરે પિયાસ. સાહેબ કહે, ઘટમાં અંતરમાં જ નિજ નામની, ઘટમાં અંતરમાં નિજ નામની પ્રાપ્તિની આશા કરો. બહાર બહારની બીજી બધી આશાઓ છોડી દો. જે અગાધ જળમાં જે અગાધ જળમાં રહે છે તે તરસ્યા કેમ મરે છે? સાહેબ કહે, સુરતી સમાવે નામ મેં, સુરતી સમાવે નામ મેં, ન જગ સે રહે ઉદાસ. કહે કબીર ગુરુ ચરણ મેં દૃઢ રાખો વિશ્વાસ. સાહેબ કહે, કબીર સાહેબ કહે છે કે હંસજનો તો ઘટમાં જ રમી રહેલા છે, હંસજનો તો ઘટમાં જ રમી રહેલા છે. નિજ નામની સુરતી પરોવી અને જગતની ઉદાસીને જગતથી ઉદાસી જગતથી ઉદાસી રહેવું તથા સદગુરુના ચરણ કમલમાં દ્રઢ વિશ્વાસ રાખવો. સુમિરન માર્ગ સહજ કા, સુમિરન માર્ગ સહજ કાન સદગુરુ દિયા બતાય. સવાસ સવાસમાં સુમિરન કરું, એક દિન મિલસી આય. સાહેબ કહે, સદગુરુ નામ સ્મરણમાં સદગુરુના નામ સ્મરણના સહજ માર્ગ અને શબ્દ સુરતી યોગ દર્શાવેલો છે. તે મુજબ શ્વાસોશ્વાસમાં સ્મરણ કરો, શ્વાસોશ્વાસમાં સ્મરણ કરો, સોહંગ રૂપે જપા જાપ જપો. આ રીતે એક દિવસ જરૂર તમો નિજ સ્વરૂપમાં આવી મળશો. સાહેબ બંદગી સાહેબ.